હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું બધાનું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરીશ જે બજાર જેવા ઘરે ગુલાબજાંબુ ઓછા ખર્ચામાં તૈયાર થાય છે. તેને કોઈ પણ જાતની મહેનત વગર જલ્દી તૈયાર કરીશું. તો ગુલાબજાંબુ બનાવવા માટે આપણે કોઈ પણ પેકેટનો ઉપયોગ નથી કર્યો. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર તમે જોશો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો બજાર જેવા પરફેક્ટ ગુલાબજાંબુ બનાવવા માટે આપણે લીધો છે અહીંયા એક વાટકી જેટલો મિલ્ક પાવડર. એની અંદર આપણે લઈ લઈશું એક વાટકી જેટલો આપણે મેદાનો લોટ. અહીંયા આપણે દૂધને ફાડીને એની અંદરથી જે છીણા નીકળ્યા છે એ આપણે લીધા છે એક વાટકી. 500 ગ્રામ દૂધમાંથી આપણે તૈયાર કર્યું છે. આપણે એને બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આપણે બિલકુલ દૂધ કે કોઈ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર આપણે આને આ રીતે બાંધી દઈશું. તો આ રીતે આપણે તૈયાર કરી લીધો છે. આપણે દૂધનો પણ ઉપયોગ નથી કર્યો અને પાણીનો ઉપયોગ પણ નથી કર્યો. અને આપણે આ રીતે લોટ બાંધી લીધો છે. હવે એને આપણે બરાબર આ રીતે હથેળીથી મસળવાનો છે લોટને. લોટને આપણે મસળીને બાંધીશું તો આપણા ગુલાબજાંબુ અંદરથી ફાટી નહીં જાય, એટલા માટે આપણે બરાબર આ રીતે હથેળીથી મસળી લઈશું. તો તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે એના લુવા તૈયાર કરી લઈશું. નાના મોટા જે તમારે મીડિયમ સાઇઝના રાખવા હોય એ પ્રમાણે રાખી શકો છો. મેં આ રીતના તૈયાર કર્યા છે. તો આ રીતે આપણે લુવા તૈયાર કરી લીધા છે. બધા લુવા આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયા છે. તો મેં અહીંયા આપણે ગેસ ઉપર ઘી ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર આપણે ગુલાબજાંબુને તળી લેવાના છે. ગુલાબજાંબુ તળતી વખતે આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે એકદમ મીડિયમ ગેસ ઉપર જ આપણે ગુલાબજાંબુને તળવાના છે. તો તમે જોઈ શકો છો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે બહાર કાઢી લઈશું. આપણે અહીંયા ચાસણી બનાવવા માટે એક વાસણમાં એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. એની અંદર આપણે 3 વાટકી જેટલી ખાંડ ઉમેરીશું. 250 ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે.
એની અંદર આપણે આખી ઇલાયચી નાખી દઈશું. એ બરાબર આ રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો, થોડી થોડી આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે ચેક કરી લઈશું. ચાસણીને આપણે તારવાળી નથી બનાવવાની, આપણે આ રીતે ચીપચીપી ચાસણી બનાવવાની છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એને થોડું હલકું આપણે ઠંડુ થવા દઈશું. તો આ રીતે આપણે થોડું ઠંડુ થઈ ગયું છે, તો આપણે એની અંદર ગુલાબજાંબુને એડ કરી દઈશું અને બરાબર આ રીતે ચાસણીની અંદર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એને 10 મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. તો ચાસણીની અંદર ગુલાબજાંબુ બરાબર એક રસ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણે ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે.
તો છે ને એકદમ રસાદાર અને બજાર જેવા તૈયાર થયા છે ગુલાબજાંબુ. બનાવવામાં પણ એકદમ સહેલા છે અને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી આ રેસીપી તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને કમેન્ટ કરી મને જરૂરથી જણાવશો કે આજની તમને આ રેસીપી કેવી લાગી. ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.